દેશને એકતાના સૂત્રમાં પોકારતી વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી હવે માત્ર દેશભક્તિ અને પર્યટનનું કેન્દ્ર ન રહી, પરંતુ જૈવ વિવિધતાના સંરક્ષણ અને પર્યાવરણીય ચેતનાનું ઉત્તમ પ્રતીક બની રહ્યું છે. સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં આફ્રિકન રેઇન ફોરેસ્ટમાંથી ત્રણ ચિમ્પાન્જી નિકો, સુજી અને એલિમિયાનું આગમન થયું છે. આ ત્રણ ચિમ્પાન્જીના નવા વતન બનવાથી અહીં પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે રોમાંચભર્યું આકર્ષણ ઉમેરાયું છે. પાર્કના અધિકારીઓએ જણાવ્યું કે ચિમ્પાન્જીઓને વિશાળ ખુલ્લી જગ્યા, રમવા ચડવા માટે ખાસ વ્યવસ્થા અને કુદરતી વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું છે, જેથી તેઓ આરામદાયક રીતે ઢળાઈ શકે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે ઓળખાતી સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતની એકતા, ક્ષમતા અને દ્રઢતાનો પરિચય આપે છે. હવે અહીં પર્યાવરણ સંરક્ષણ, પ્રાણી કલ્યાણ અને જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓ પણ સતત ઉમેરાઈ રહી છે. ચિમ્પાન્જી જોવા આવેલા મુલાકાતીઓમાં ખાસ ચિલ્ડ્રન્સ ગ્રુપ્સ અને કુટુંબી ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા. તેમના કહેવા મુજબ આ પ્રકારના અભિયાનોથી લોકોમાં પ્રકૃતિ પ્રત્યે લાગણી અને જવાબદારી વધે છે.
સાથે સાથે કયા પ્રોજેક્ટ શરૂઆત કરી છે અને અહીંયા તમને નવું શું જોવા મળ્યું?
અમે વડોદરાથી આવ્યા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા માટે. અહીંયા સૌથી પહેલાં શરૂઆત ઝૂથી, ઝુલોજિકલ પાર્કથી જ કરી છે. એન્ડ અમે અહીંયા આવ્યા તો જોયું કે અહીંયા ચિમ્પાન્જી નવા આવ્યા છે.
ફરીથી અ, જૂ- જૂથી શરૂઆત કરી.
ઝૂથી શરૂઆત કરી છે અને અહીંયા ચિમ્પાન્જી આવ્યા તો અલગ નવા આવ્યા છે એવું જાણવા મળ્યું છે. અમારા બરોડામાં બી છે સયાજી બાગ, પણ ત્યાં છે નહીં ચિમ્પાન્જી, એટલે ફર્સ્ટ ટાઈમ જ અહીંયા જોવા મળ્યું.
કેવો આનંદ છે આ જોઈને? શું લાગી રહ્યું
સરસ છે, બધું સરસ છે.
સરસ છે, મેન્ટેન કરેલું છે અને વેલ ગુડ છે.
ઝૂ ઝુલોજિકલ આ પાર્ક મસ્ત છે, મતલબ આ ફરવાની સુવિધા બી સારી છે અને કંઈક ટ્રાન્સપોર્ટેશન ને બધું સારું છે.
ટ્રાન્સપોર્ટેશનથી માંડીને બધું જ Well and good.
ખાસ તમે ચિમ્પાન્જી જોયો છે, કેટલો આનંદ થઈ રહ્યો છે? પહેલી વાર જોયું છે, ટીવી પર જોતા હશો, મોબાઈલમાં જોતા હશો અને અત્યારે લાઈવ જોવા મળ્યું.
સરસ છે, સરસ છે. અને અહીંયા ઓરિંગ્ટન બી અહીંયા બી હતું અને ત્યાંથી અમને જાણવા મળ્યું કે અહીંયા નવા છે, તો પછી અમે અહીંયા આવ્યા જોવા માટે.
લાઈવ જોવાનો મોકો કઈ અલગ જ છે.
આમ
બાદલ પરમાર.
અ, તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ શરૂઆત ક્યાંથી કરી, કેવું તમને લાગી રહ્યું છે અને અહીંયા નવા જાનવરો જોઈને શું?
શરૂઆત અમે જંગલ સફારીથી જ કરી છે, પણ અમને જાણવા મળ્યું આગળ કે અહીંયા નવા ચિમ્પાન્જી મૂક્યા છે અને જોઈને ઘણો આનંદ થયો છે અને સારું મેન્ટેન અને ટ્રાન્સપોર્ટેશનથી માંડીને બધી જ વસ્તુઓ સારી મેન્ટેન કરેલી છે અને એક એક્સાઇટેડ છે કે ના, ચલો કંઈક નવું જોવા મળ્યું અહીંયા આગળ.
અ, તમે બરોડાના છો, સયાજી બાગ પણ ત્યાં છે, ત્યાં તમે આવા કોઈ જાનવર જોયા છે?
એટલે ના, ત્યાં છે પણ થોડાક ઓછા ઓછા છે, મતલબ એટલા બધા નથી જેટલું અહીંયા અહીંયા છે, એના માટે મૂક્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એક સારા એવો એક મૂક્યા છે પ્રાણીઓનું એ સારું છે.
ખાસ તમે ચિમ્પાન્જી જોયો છે, કેવો અનુભવ?
બહુ મસ્ત મજા આવે છે અને સારું છે, એ મેન્ટેન સારું કરેલું છે.
ઓકે, અમે આ પહેલી વાર જોયા છે અને જોઈને ખૂબ એક્સાઇટેડ થઈ ગયા છે કે અમને ત્યાં વડોદરામાં તો જોવા નહીં મળ્યા, પણ અહીંયા જોઈને ઘણો આનંદ થયો છે ને એક્સાઇટેડ છે. અમારું ફૂલ પરિમેલ ફેમિલી પૂરું આમ મજા માણીએ છીએ એના માટે. કમલેશ મિસ્ત્રી.